40 લીટરનું મોટું can dairy વાળા કને લઈ લીધું છે. જો બતાવી દઉં, જો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી કરી છે. સવારના 8:30 જેવું થયું છે અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો જે આડવા જાય છે એ છૂટી ગઈ છે અને ઘરે રહી બધી અહીંયા છે. આ વાછડી બે બેઠી છે અને ધોરીનો જો અહીંયા બારે ઊભો છે. અને એક બીજી વાત કે જે આપણે કાલે ટુર્નામેન્ટ છે એનું આજે બપોર પછી છે ગ્રાઉન્ડ ચેક કરવા માટે એને બધું વ્યવસ્થિત કરવા માટે જવાનું છે. તો જો આપણે ત્યાં જાશું તો તમને બધું હું બતાવીશ, નહીંતર પછી નહીં જાશું. તો કાલે તો આપણે બધું જોવાનું જ છે એ. અને એના સિવાય એક બીજી વાત કે જે આપણે કાલના વિડીયોમાં વાછડાની વાત કરી હતી, એમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે વિડીયોની અંદર અને બધાની ખૂબ સારી સારી કોમેન્ટો આવી છે. એમાં આમ લગભગ વાછડાનું પ્રમાણ વધારે હોય એવું મને લાગ્યું, છતાં તમે તમારી રીતે ચેક કરી આવજો એકવાર કે શું વધારે કોમેન્ટો આવી છે એ. મને એવું લાગે છે વાછડા લગભગ વધારે આવ્યા છે એવું દેખાય. અને આ વેતર એ વાછડાનું જ છે. અહીંયા જો આ એક ધોરીનો છે એ હતું. અને હવે આપણે જઈએ પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ શું કામકાજમાં છે એ આજે. તો આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને પાંજરાપોર આવીને બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ નહોતો. બાકી જે રેગ્યુલર આપણું કામ હતું એ બધું ઓકે કરી નાખ્યું હતું. અને અત્યારે તમે જોઈ શકો છો આપણે માંદાવાળા વાડામાં છે અને જે ડ્રેસિંગનું કામ, જે કાલે બે પ્રોલેપ્સવાળી ગાયો હતી એ અને એક પ્લાસ્ટરવાળું, એ બધું સંભાળી લીધું છે, બધું ઓકે કરી નાખ્યું છે. હવે અહીંયા કંઈ કામ રહેતું નથી, બધા ઢોર હેલ્ધી છે, ઓકે છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કરીને બેસું, કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, નહીંતર આપણે જાશું આપણી ગૌશાળાએ. તો મિત્રો પાંજરાપોર તો કાંઈ નવું કામ હતું નહીં એટલે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો તીર્થભાઈ આપણી સાથે આવ્યા છે. અને શું લઈ આવ્યા ભાઈ?
આ ચકલા માટે ચણ લઈ આયા.
એમ? આ ચકલા માટે આપણે જે અહીંયા પાણીની વ્યવસ્થા કરી છે ને એમને હવે ચણની વ્યવસ્થા કરી છે. વાહ વાહ, ખૂબ સરસ હો. અને બીજી એક વાત, આપણે અહીંયા આવ્યા ને ત્યાં મેં આ કેન જોયું એટલે મને એક વાત યાદ આવી કે ઘણા બધા આપણા મિત્રો આપણે છે કહેતા હોય ને કે લાઈવ મિલ્કિંગ બતાવો, તો એનું એક ખાલી હું બતાવવાનું તો આપણે સાંજે ક્યારેક સમય મળશે ત્યારે બતાવશું, પણ હું એક તમને આમ હિન્ટ આપી દઉં કે આપણે કેટલું થતું હશે. તો સમજો ને આપણે પહેલાં અહીંયા શરૂઆતમાં છે એ 10 લીટરનો બરણો લઈને આવતા, એમાંથી ભાઈ બધી ગાયો દોવાઈ જતી, ખબર છે ને?
બધી જોવાઈ જતી.
વાહે એ ભરાણો ને પછી 15 લીટરનું બીજું લીધું તો એ ભરાઈ ગયો પછી તો.
એ ભરાઈ ગયા.
અને હવે છે એ આપણે 40 લીટરનું મોટું can dairy વાળા કને લઈ લીધું છે. જો અહીંયા આપણી કને જ રહે અને સાંજે સવારે આમાં ને આમાં દૂધ ભરાઈ જાય, એટલું દૂધ થાય છે, ઘણું તો નહીં થતું, બરાબર ને?
અને બીજો કેને ભરાય છે.
એમ ને?
હા.
ના ના, એ તો બરાબર. પણ આ શું ઘણા મિત્રો આપણે કહેતા હોય ને કે દૂધ કેટલું થતું હશે, મિલ્કિંગ છે એ લાઈવ બતાવો, તો આ આમ ઉદાહરણ તરીકે, બાકી સાંજે ક્યારેક સમય મળશે ત્યારે આપણે ચોક્કસ બતાવશું. અને બાકી તમે આ ચારેયને ચેક કરી લો. આ આપણે છે એ મથુર અને રામ લખન અને જે ભરત છે એ અહીંયા ઊભા છે. જો ઓને હવે મૂછ્યું તીત કાઢી નાખ દો ભરતને.
એ હા.
એ કરીને પછી પાછળના વાડામાં આવ. આપણે ત્યાં કને છે ને આજે ગાયોને છે ને મિનરલ્સ ખવડાવવાના છે. તો આપણે જાય પાછળના વાડામાં ને મિનરલ્સમાં આપણે શું ખવડાવશું એ તમને હું બતાવું. તો હવે આપણે છે અહીંયા પાછળના વાડામાં આવી ગયા, જોઈ શકો છો બધા છે છાંયે બેઠા છે. આ એક શંકર ને એ બધા બારે છે અને વાડાની અંદર પાણી થોડું ઓછું છે તે હમણાં ભરી નાખીએ આપણે. અને આપણા એક મિત્રની કોમેન્ટ હતી કે તમે આ બ્લેક કલરની શંકર છે એ શેના માટે, કોની છે, મતલબ એમ પૂછા કરતી. તો એ આપણી જ છે અને આપણે છે એમ્બ્રિયો મૂકવા માટે છે એ રાખી છે. હીટમાં આવશે ત્યારે આપણે એમ્બ્રિયોનો પ્રયોગ કરવાનો છે, આમાં મૂકવા માટે રાખી છે. બાકી આ બધી જો આપણી ગાયો. તો હજી આપણે અંદર જતા ત્યાં જોઈ શકો છો આપણે અહીંયા લીલો ચરો લઈ આવ્યા, એટલા માટે બધી ગાયો ઊભી થઈ ગઈ. પણ અત્યારે એને નહીં નાખવાનો, પહેલે છે અત્યારે એને મિનરલ્સ ખવડાવવાના છે આપણે. અને એ શું ખવડાવશું એ તમને હું આગળ જણાવું. તો આપણે છે અહીંયા આપણા વાડાની અંદર જે પાછળની સાઈડ છે ત્યાં આવ્યા અને આપણે અત્યારે ખવડાવવાના છે એને સરગવો. જો આ સરગવો છે ને એ બધી ગાયોને અત્યારે ખવડાવવાનો છે. તો બધી આવી ગઈ જો અહીંયા, અને થોડી થોડી આવે છે એમ પાછળ જો ઊભી ગઈ છે ભડકીને.
મેકલ મેકલ.
તો હર્ષદ અહીંયા ચડે છે. હર્ષદ ધ્યાન રાખીને મારો ભાઈ, હરગવો કહેવાય હે તીર્થ.
સાચી વાત છે.
તો બસ આ બાજુની બેગ દારૂ અત્યારે કાપી નાખે તો ખાઈ લે, પછી પાછી ક્યારેક ખવડાવશું.
દરરોજ નાખીએ છીએ. આ જો કાંઈ એક એક દાળ કાપ, આજે વળી એક કાપ નાખી એટલે
એમ રોજ નાખે તું તો કેતો તો નહીં તું હે?
કહેવાનું શું એમ કે કાંઈ એક એક દાળ કાપી
ના ના, આપણા બધા મિત્રોને યાર ખબર પડે ને. જો આ ગાય છે ને હું મેવાઈ જ છે એટલે આવી ગઈ છે, એને ખબર પડી ગઈ કે આ જે આમ થોડું કડવી વસ્તુ છે પણ એમ સારી વસ્તુ ખવડાવશે એટલે બધી આવી ગઈ. નહીં
સાચી વાત.
તું ખા કે નહીં?
એ આપણે ના એ આ કડવો છે તો આપણે ઓલો આગળ છે મીઠો એ ખાવાનો છે.
એમ છે. જો બધી ગાયો આવી ગયા આપણી અહીંયા અને હર્ષદભાઈ ચડી ગયા છે ઉપર. હમણાં નીચે પડ્યા ભેગે બધી શીંગું ખાવા માંડવાની. જો જો કેવી ખાય જો. અહીંયા જો આપણી જે આ પારે રહે ને એ જો સિંગ ખાઈ ગયા આપણી અહીંયા પહોંચે ત્યાં તો. બીજી દે તીર્થાને બીજી દે.
જો.
જો કેવી મસ્ત ખાય છે ને બધી ગાયો. એવા છે આપણી ગાયો. તો આપણે શું છે, જ્યારે આમાં હરેક સિંગો આવે ને ત્યારે દર વખતે ખવડાય જ છે.
પરે.
એક બટા એવડી ખેંચે બાકી કાંટામાં થાય નહીં.
એટલે ને તો મિત્રો આ હર્ષદભાઈ જો મોટી ડાળ કાપીને આ કાંટા ઉપર નાખી છે. તો આપણે એની આને હવે હા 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 હેડવી પડશે આમ.
બાય. તો આપણે જે મોટી ડાર અહીંયા કાંટા ઉપર પડી હતી ને એ સાઈડમાં લઈ લીધી ને જો કે મસ્ત ખાય છે ને બધા. સિંગની અંદર છે એ ઘણા મિત્રોને ખબર જ હશે કે મિનરલ છે એ પૂરતા પ્રમાણમાં હોય, સૌથી વધારે આની અંદર હોય. મિનરલ મિક્સચર પાવડર ખવડાવવાની જરૂર ના પડે પછી. પડે તીર્થ?
ના પડે હો.
એમ ને? આ શેઠ જો અહીંયા ચડ્યા, હવે ઉતરી જાવ શેઠ. તો આપણે થોડી વાર છે ત્યાં સિંગુ ખવડાવીને પછી શું, આજે આપણે લીલી મકાઈ આવી હતી એની ઉપર ગાયો મૂકી દીધી છે, બધી જો ખાય છે. અને ત્યાં અડધી ખાધી ને અડધી એમને પડી છે, પણ હવે આ ખાઈ લઈને પછી ખાશે, કારણ કે આ અહીંયા ચરો આવી ગયો તો એ જોઈ ગયો ને પછી ત્યાં કને ઊભી નથી રહેતી, અહીંયા દોડીને આવતી હતી. પછી આપણે થયું કે પેલા ચરો ખવડાવી લે, સિંગો તો ત્યાં કાપેલ જ પડી છે એટલે પછી ખાશે એની રીતે. ને અત્યારે જો બધાને નીણ નખાઈ ગઈ છે ઓકે એકદમ, અને બધા ખાઈ પણ છે બરાબર. હવે ખાલી એક આ પાણી ભરવાનું છે તો પાણી ભરી નાખીએ અને પછી આપણે એક જગ્યાએ જવાનું છે, જે કાલની ટુર્નામેન્ટ છે ને ટી શર્ટ ને બધું આવી ગયું છે તો લેવા માટે, તો પહેલાં પાણી ભરી નાખીએ ને પછી જાય. તો મિત્રો પછી આપણે આપણી ગૌશાળાએથી છે જે ટી શર્ટની મેં તમને વાત કરી હતી તે ટી શર્ટ લેવા માટે ગયા હતા અને ટી શર્ટ લઈ અને ઘરે ગયા હતા. ઘરે જમીને ફરી છે પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર કાંઈ નવો કાંઈ કેસ હતો ને એટલે તમને કાંઈ બતાવ્યું ને. અત્યારે એક આપણે બકના વિભાગમાંથી એક ગાય આવી છે ફેલ ઓપરેશનવાળી, અને એની અંદર છે એટલી જીવાત હતી કે હું તમને બતાવી ન શકું. ક્યારેક ક્યારેક તો અમને એવું થઈ જાય કે આ હા હા આટલી બધી જીવાત, તમે તો એને જોઈ જ ના શકો એવો કેસ હતો. તો એને દવા અને બધું નાખી ઓકે કરી અને અત્યારે આવ્યા છે હોસ્પિટલની અંદર. હવે કાલે એનું ડ્રેસિંગને વ્યવસ્થિત કરશું. અત્યારે તો શું જીવાત ઘણી હતી એટલે એની દવા નાખી, બધા ઇન્જેક્શન આપ્યા અને આજના દિવસનું ઓકે કરી નાખ્યું છે. કાલ ફરી જોશું. અને હવે બીજો કાંઈ કેસ નથી તો હવે જાશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે છે પાંજરાપુરથી ગૌશાળાએ જતા હતા, વચ્ચે આપણે ઘરે કામ હતું તો આપણે ઘરે આવ્યા હતા. તો જોઈ શકો છો આ બધી ગાયો આડવા જતી હોય ને એને હમણાં દિવસની તમને ક્યારની બતાવી નથી તો આજે બતાવી દઉં. આ જો ધોર ને બધી બચારી થાકી જાય આડીને, દિવસની તો ક્યારની બતાવી નથી એટલા માટે આજે બતાવી દઉં. જો આ ધમોડના દર્શન ક્યારના નહીં થયા. અને આ બે ઓળખી આડે છે બધા, જો શાંતિથી ને ધમોરિયો જો બારે ઊભો. તો એ હતું. અને હવે આપણે ગૌશાળાએ જઈશું અને ગૌશાળાએ પણ કાંઈ નવું કામ નથી, જે રેગ્યુલર રોજનું હોય છે એ જ છે. તો આજના વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખી દઈશું અને કાલે છે આપણે ટુર્નામેન્ટમાં જવાનું છે, તો કાલનો વીડિયો તો ખાસ જોવાનું ભૂલતા નહીં. અને મસ્ત એવી આખા દિવસનું ટુર્નામેન્ટનું આયોજન છે તો મોજ મોજ કરવાની છે અને તમને બધું બતાવીશ, તો જોજો. અને આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો વીડિયો તમને પસંદ આવે લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.